નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી નગરપાલિકાના પ્રમુખ શ્રી બિપિનભાઈ લીંબાણી સામે નવેમ્બર 2024માં ભાજપના જ 17 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી, પરંતુ આજ રોજ આ અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર 17 સભ્યોએ આ અવિશ્વાસની દરખાસ્ત પરત ખેંચી લેતા આ મુદ્દો અમરેલી શહેર અને જિલ્લામાં ટોપ ઓફ the town બની રહ્યો છે. ત્યારે લોકો પૂછી રહ્યા છે કે અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર સભ્યોને પહેલાં જે ભ્રષ્ટાચાર દેખાતો હતો, તો શું વર્તમાન શાસકો ભ્રષ્ટાચાર મટી ગયા છે કે પછી અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર અને વર્તમાન શાસકો વચ્ચે બંધ બારણે કોઈ મીઠા મોઢાની બેઠક થઈ ગયેલ છે, તેવો પણ સવાલ અમરેલીની જનતા કરી રહી છે. ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે ભાજપના વર્તમાન શાસકો સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર નગરપાલિકાના અસંતુષ્ટ સભ્ય પૈકીના સભ્યો શું કહી રહ્યા છે?
અમરેલી નગરપાલિકામાં અગાઉ 11મા મહિનામાં મૂકેલ અવિશ્વાસની દરકાર લગભગ 17 સભ્યોના સહયોગથી મુકાયેલી હતી. ત્યારબાદ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, મેહુલભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, અમારા નગરપાલિકાની ચૂંટણીના માર્ગદર્શક, જેમાં જંગી બહુમતી 35 સભ્યો ચૂંટાયા હતા એવા અમારા આઇકોન મુકેશભાઈ સંઘાણી, અન્ય આગેવાનો સાથે જે ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કોઈ પણ પ્રવૃત્તિમાં અમે ક્યારે ક્યારે પણ ભાગ લીધેલ હતો નહીં. આજની અવિશ્વાસની દરખાસ્તની અંદર અવિશ્વાસની તરફેણમાં એક પણ મતદાન કરવામાં કોઈ સભ્યએ આપ્યું નથી અને અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં 28 સભ્યોએ ભારતીય જનતા પાર્ટીની અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કર્યું છે. એટલે અવિશ્વાસની દરખાસ્ત તો જ્યારે પણ મૂકી હતી જે તે સમયે 11મા મહિનામાં, અને આ અવિશ્વાસની દરખાસ્ત ભારતીય જનતા પાર્ટીની જિલ્લા ભાજપની ટીમ તથા ધારાસભ્યશ્રી અને મુકેશભાઈના કહેવાથી તરત જ પાછી ખેંચાઈ ગઈ હતી. તમામ સભ્યો ભારતીય જનતા પાર્ટીના વફાદાર સૈનિક છે. અમારા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, કારોબારી ચેરમેન ભાઈ મનીષભાઈ, દંડક શ્રી દિલાભાઈ વાળાની સાથે ખભે ખભા મિલાવી અને દરેક સભ્યો અમરેલીના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
હાલમાં તો સમગ્ર પ્રકરણ ઉપર પડદો પડી ગયો છે તેવું જાણકારોનું કહેવું છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.